નમસ્કાર મિત્રો, કચ્છની ધીંગી ધરતીમાં નાનો એવો નેહડો છે અને આ નેહડામાં અઢારે વર્ણના લોકો રહે છે, પરંતુ જાણે એક માળાના મણકા હોય એવા આ માણસોનો સંપ છે અને સુખ હોય કે દુઃખ હોય સાથે મળી અને રાત્રે તેનો આનંદ ઉઠાવે છે અને દુઃખ હોય તો સાથે મળી અને તેનો સામનો કરે છે. અને ત્યારે આ કબીલામાં એક મહાકાળીનો બાણાદારી ભૂવો મેરિયો રહે છે અને આ મેરિયો માતાજીનો એવો ભૂવો છે કે આજુબાજુના ગામડે ગામડાઓમાં કોઈ નાનકડું બાળક કે કોઈ ઢોર ઢાખર બીમાર પડે ને તો વૈદ પાસે પછી જાય, પરંતુ પહેલાં આ મેરિયા ભૂવા પાસે આવે અને મેરિયો ભૂવો તેને એક દોરો બાંધીને આપે ને અને એ દોરો બાંધતાની સાથે જ તે પાછું સાજું થઈ જાય. અને આવો મારી મહાકાળીનો ચમત્કાર હતો. અને ગમે ત્યારે કોઈ આપત્તિ આવવાની હોય તો માતા મહાકાળી મેરિયાના કાને જઈ અને કાનો કાન ખબર કરતા. અને મિત્રો, આમ કરતાં કરતાં એક દિવસની વાત છે અને માતા મહાકાળી આ મેરિયાના સપને જઈ અને કહે છે કે હે મારા મેરિયા, જાગ, આજે હું તને એક ખરી કસોટીની વાત કહેવા આવી છું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મેરિયો ભૂવો જાગી જાય છે અને બે હાથ જોડીને કહે છે કે બોલો માડી, તમે શું કહેવા આવ્યા છો? ત્યારે આમ મેરિયો સપને વાતો કરે છે અને માતાજી કહે છે કે મેરિયા, હું માતા મહાકાળી તને એટલું કહેવા આવી છું કે આ કચ્છની ધીંગી ધરતી માથે ત્રણ ત્રણ વર્ષનો દુકાળ પડવાનો છે અને આજુબાજુના ગામડે ગામડાઓ ખાલી થઈ જશે. મેરિયા, આટલી ટકોર કરવા આવી છું અને આ વિધિનું વિધાન છે અને આમાં કોઈ દેવી શક્તિ કાંઈ કામ નહીં કરી શકે. ત્યારે આટલી ટકોર કરી અને માતાજી તો ચાલ્યા ગયા. અને પછી મેરિયો ભૂવો સવાર સવારના પહોરમાં પોતાનું મોઢું લટકાવીને બેઠો છે. ત્યારે નેહડાના સૌ માણસો આવીને કહે છે કે હે ભુવાજી, તમે તો આ સમગ્ર પંથકમાં બધાને આનંદભેર કરી નાખવાવાળા છો, તો પછી આજે આમ મોઢું લટકાવીને કેમ બેઠા છો? ત્યારે મેરિયો ભૂવો એટલું કહે છે કે મારી મહાકાળી મને કાનો કાન આવી અને વાતો કરી જાય છે અને આ વખતે માતાજીએ એવો સંકેત આપ્યો છે કે મને હવે જરાય કાંઈ સૂઝતું નથી. ત્યારે નેહડાના માણસો ભેગા થઈને કહે છે કે પણ ભુવાજી, અમને જણાવો તો ખરા કે ઘટના શું થવાની છે? ત્યારે મેરિયો ભૂવો કહે છે કે અડધું ચોમાસું ચાલ્યું ગયું છે, એમ છતાં પણ હજી સુધી વરસાદનું એકે ટીમ્પું પડ્યું નથી અને પડવાનું એ નથી. ત્યારે મેરિયાના આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ નેહડાના માણસોના હોશ ઉડી ગયા કે મેરિયા, ટીમ્પુએ પડ્યું નથી એ વાત તો બરાબર છે, પણ પડવાનું નથી એનું શું કારણ?
ત્યારે મેરિયો ભૂવો રડી પડ્યો અને કહે છે કે મારી મહાકાળી બોલે ને એટલે એમ સમજી લેવાનું કે પથ્થરની લકીર છે. અને આજે વહેલી સવારે માતાજી મને આવીને કહી ગયા છે કે મેરિયા, 3 3 વર્ષનો દુકાળના ઓળા ઉતરવાના છે અને આજુબાજુના ગામડે ગામડાઓ ખાલી થઈ જશે અને ખાવાખોરી જાર નહીં રહે, પીવા કૂવે પાણી નહીં રહે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ નેહડાના માણસો ગભરાણા અને કહે છે કે તો મેરિયા, અત્યારથી જ આપણે આપણા માલઢોરને લઈ અને અહીંયાથી ચાલી નીકળીએ, નહીતર આ દુકાળનો સામનો કરવાનો આપણામાં એટલી હિંમત નથી. ત્યારે મેરિયો ભૂવો કહે છે કે જેને જવું હોય એ જઈ શકો છો, બાકી વરસાદ પડવાનો નથી. અને ત્યારે આમ કરતાં કરતાં માતા મહાકાળીનું કહેવું સાચું થાય છે અને કચ્છની ધીંગી ધરતી માથે દુકાળના ઓળા ઉતરે છે અને પછી તો કૂવા, તળાવ, વાવ બધું ખાલી થઈ જાય છે અને ખાવાખોરી જાર કોઈના ઘરમાં રહેતી નથી. અને એટલો ભયંકર દુકાળ પડે છે કે સવારનું કદાચ નાનકડું એક પાંદડું ખીલ્યું હોય ને તો તેને પણ ઝાડ ઉપર ચડી અને લોકો તોડી નાખે અને એક પાન માટે પડાપડી કરે. આવી આજે પરિસ્થિતિ સર્જાની છે. ત્યારે આજુબાજુના ગામડે ગામડાઓ તો ખાલી થઈ ગયા અને જે બાજુ લીલોતરી દેખાય કે લીલોતરીના એંધાણ થાય એ બાજુ આ ગામના માણસો ભાગવા લાગ્યા. ત્યારે આ કબીલાના માણસો હવે ભૂખે મરવા લાગ્યા અને અમુક તો મોતને ઘાટ ઉતરવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈ અને મેરિયો ભૂવો રાત્રે સભા ભરી અને બધાને કહે છે કે હે મિત્રો, આ હવે દુકાળ બધાને ભરખી જશે, તો બોલો તમે પણ મારી પાસે અહીંયા રહી અને માતા મહાકાળીની ભક્તિ કરવા માગો છો કે પછી આજુબાજુના ગામડે ગામડાઓ ખાલી થઈ ગયા છે એમ તમારે પણ અહીંયાથી ચાલી નીકળવું છે? ત્યારે ગામના માણસો કહે છે કે મેરિયા, આવી પરિસ્થિતિમાં આપણે આપણું પૂરું નથી કરી શકતા તો પછી માતા મહાકાળીની ભક્તિ કેવી રીતે કરવી? અને અમે તો તને આજે એટલું કહેવા આવ્યા છીએ કે આવતીકાલનો સૂરજ ઉગે ને એની સાથે જ આખો નેહડો અહીંયાથી માલઢોર સાથે ચાલી નીકળશું અને તમારે આવવાનું છે કે પછી નથી આવવાનું? ત્યારે મેરિયો ભૂવો હસવા લાગ્યો અને એટલું કહે છે કે મને તો કાલ મોત આવતું હોય તો આજે આવી જાય, પરંતુ હું મારી મહાકાળીને મૂકીને ક્યાંય ના જઉં અને તમે તમારા માલઢોરને લઈને ચાલ્યા જાઓ અને 3 વર્ષ પછી જ્યારે વરસાદ પડે અને પાછી લીલોતરી છવાય ને ત્યારે પાછા આવી જજો, ત્યાં સુધી આ આખા નેહડાની હું સંભાળ રાખીશ. ત્યારે ત્યાંના માણસો કહેવા લાગ્યા કે ભુવાજી, તમે જીવતા રહેશો તો તમે આ નેહડાની રક્ષા કરશો ને? અને આટલું કહી અને ગામના માણસો ચાલ્યા જાય છે અને રાત્રે પોતાના જે જે વસ્ત્ર લેવાના હોય છે અને જે જે સામાન લેવાનો હોય છે તેના પોટલા બાંધી અને રાત્રે સૂઈ જાય છે. અને બીજા દિવસની વહેલી સવારે તો આ આખો નેહડો ચાલ્યો છે. હવે નેહડામાં કોઈ નાનું બાળક પણ વધ્યું નથી, ખાલી વધ્યા હોય તો ખાલી એક જ આ મેરિયો ભૂવો અને એની માતા મહાકાળી. અને આમ આખો નેહડો ચાલી નીકળ્યો અને આજુબાજુના ગામડે ગામડાઓ પણ ખાલી થઈ ગયા છે. ત્યારે આજે રાત્રે ખાટલામાં પડેલો આ મેરિયો એકલો એકલો રડી રહ્યો છે. ત્યારે તેની આંખોમાં આંસુ આવતા જોઈ અને માતા મહાકાળીથી રહ્યું ના ગયું અને માતા મહાકાળી મેરિયાના સપને આવીને કહે છે કે દીકરા મેરિયા, તું કેમ રડે છે? ત્યારે મેરિયો કહે છે કે માડી, આ તો મારા પરિવારજનો અને આ આખો નેહડો જ્યારે મને મૂકીને ચાલ્યો ને ત્યારે એમ લાગતું હતું કે જાણે મારા શરીરમાંથી મારો પ્રાણ નીકળતો હોય, પરંતુ માડી આજે હું એકલો પડી ગયો ને એટલે મારી આંખમાંથી આંસુ આવી ગયા. ત્યારે માતા મહાકાળી એટલું કહે છે કે તો મેરિયા, તું પણ અહીંયાથી ચાલ્યો જા અને તું એકલો શું કામ અહીંયા રહે છે? ત્યારે મેરિયો કહે છે કે માડી, જો અહીંયાથી તને એકલો મૂકીને સવારે ચાલ્યો જઉં અને જો મોતની પરવા કરી અને જીવવા માટે એકલો ચાલ્યો જઉં ને તો માડી મારા 71 પેઢીના વડવાનું ધરમ લાજે માં, હું તને મૂકીને ક્યાંય નથી જવાનો અને હું તો તારી ભક્તિ જ કરવાનો છું અને ભલે મને મોત આવી જાય તો વાત અલગ છે, બાકી તારા ધૂપ દીવા તો હું ક્યારેય બંધ નહીં કરું. ત્યારે મેરિયાની આટલી વાત સાંભળી અને માતા મહાકાળી મેરિયા ઉપર કૃપા દ્રષ્ટિ કરે છે અને કહે છે કે મેરિયા, તું તારા પરિવારજનોને મૂકી અને મારા માટે અહીંયા રહ્યો છે, તો જા મેરિયા, હું તને વચન આપું છું કે આવતીકાલે અહીંયાથી એક સફેદ ગાય આવશે અને એ ગાયને તું તારા ઘરે બાંધી દેજે અને એ ગાય માટે ક્યારેય તારે કાંઈ ખાવા પીવાનું લેવા નહીં જવું પડે, એનું ભરણ પોષણ હું માતા મહાકાળી કરીશ. અને એટલું જ નહીં, પરંતુ 3 3 વર્ષ સુધી જો તને આ ગાય દૂધ આપે ને તો એમ માનજે કે માતા મહાકાળીએ સાક્ષાત આવા ભર્યા દુકાળમાં તારી રક્ષા કરી છે. અને આમ સપનું તો આવ્યું અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે મેરિયાને તો એમ લાગ્યું કે આ તો સપનું હશે અને આવું તો કાંઈ થોડું થતું હશે. અને આમ પોતે મનમાં આટલો વિચાર કરી અને જેવો બહાર નીકળે છે અને બહાર નીકળીને જુએ છે તો સામેથી એક સફેદ ગાય દોડતી આવી રહી છે અને આવી અને આ મેરિયાના આંગણામાં આવીને ઊભી રહી જાય છે. ત્યારે મેરિયો એ ગાયને પોતાના જ આંગણામાં બાંધી દે છે અને તેને દોવા બેસે છે તો ગાય તેને દૂધ આપે છે. અને પછી મેરિયો સમજી ગયો કે આ તો મારી ગઢ પાવાની કાળકાનો ચમત્કાર છે, હવે મારે ક્યાંય જવાની જરૂર નથી અને આ દૂધથી મારું પણ કામ ચાલ્યું જશે અને માતાજીના ધૂપ દીવા કરવામાં પણ મને કોઈ તકલીફ નહીં પડે. અને આમ કરતાં કરતાં એક વર્ષ વીત્યું, 2 વર્ષ વીત્યું અને ત્રીજા વર્ષની શરૂઆત થઈ છે. અને ત્રીજા વર્ષે જ્યારે વરસાદ પડ્યો અને વરસાદ પડતાની સાથે જ મેરિયાને એમ થઈ ગયું કે હાશ, હવે આ પંથકમાં વરસાદ પડ્યો છે તો હવે જરૂર આ નેહડાના માણસો પાછા આવશે અને ફરી અહીંયા રોજ રાત્રે ડાયરો જામશે. અને આમ મેરિયો આજે ખૂબ જ ખુશ થયો છે અને માતા મહાકાળીને જઈને કહે છે કે હે માં, હવે તો લીલોતરી છવાઈ જશે અને તમે આ નેહડાના માણસો જ્યાં ગયા છે ને એમને એટલા તો વાવડ દેવડાવજો કે હવે એમના પંથકમાં તેઓ પાછા આવી જાય કે અહીંયા વરસાદ પડ્યો છે. અને આમ માતા મહાકાળીએ મેરિયાની વાત કાનો કાન સાંભળી લીધી અને પછી એ જ રાત્રે ફરી માતા મહાકાળી સપને આવીને કહેવા લાગ્યા કે હે મેરિયા, તું મને વચન આપ કે આ ગાય તારી પાસે રહીને એ ગાયનું રહસ્ય તું કોઈને કહેતો નહીં અને તારે એક વાતનું ધ્યાન રાખવું પડશે કે તે આ 3 વર્ષ અહીંયા કેવી રીતે કાઢ્યા ને એ વાત તારે કોઈને જણાવવાની નથી અને જ્યાં સુધી તું એ વાત નહીં જણાવે ને ત્યાં સુધી આ ગાય તારી પાસે રહેશે અને ક્યારેય તને કોઈ દિવસ દુઃખ નહીં પડે અને તું ક્યારેય ભૂખે નહીં મરીશ. અને આમ માતા મહાકાળી આટલી ટકોર કરી અને પહોંચે છે પેલા નેહડાના માણસો પાસે અને ત્યાં એમને વાવડ પહોંચાડે છે. ત્યારે આ નેહડાના માણસોને ખબર પડે છે કે એમના પંથકમાં ખૂબ સારો વરસાદ થયો છે અને હવે લીલી હરિયાળી છવાઈ ગઈ છે, માટે આપણે આપણા પંથકમાં ચાલ્યા જઈએ, કારણ કે કચ્છ બાજુથી કોઈક માલધારી આવ્યો હતો અને તે અમને આવા વાવડ આપીને ગયો છે. અને ત્યારે આટલા સમાચાર મળતાની સાથે જ ફરી ગામડે ગામડાઓ પાછા ભરાવા લાગ્યા અને જે જે માણસો પોતપોતાના નેહડાઓ અને ગામડાઓ મૂકીને ગયા હતા એ બધા જ પાછા પોતાના ઘર તરફ આવી રહ્યા છે. ત્યારે રસ્તામાં તેઓ વાતો કરી રહ્યા છે કે આપણે તો બધા બચી ગયા, પરંતુ પેલો મેરિયો ભૂવો સાવ ગાંડો હતો અને એ આપણી સાથે આવ્યો નહીં, પરંતુ હવે તો 3 3 વર્ષ સુધી તે જીવતો તો નહીં રહ્યો હોય, કારણ કે એક વર્ષમાં ખાવા પીવાના ફાફા પડી ગયા હતા, તો પછી 3 3 વર્ષ સુધી તેણે કેવી રીતે પોતાનું ગુજરાન ચલાવ્યું હશે? માટે એ તો માતા મહાકાળીની સેવા કરતો ને કરતો મોતને ઘાટ ઉતરી ગયો હશે અને હે ભગવાન, એની આત્માને શાંતિ આપજો. અને આમ આવી વાતો કરતાં કરતાં આ નેહડાના માણસો ફરી પાછા પોતાના નેહડે આવે છે અને આવીને જુએ છે તો તેમને દૂરથી આ મેરિયો ભૂવો દેખાણો અને મેરિયા ભૂવાને તેના આ મિત્રો દેખાણા. તેથી તે દોડતો દોડતો પહોંચે છે એમની પાસે અને બધાને ગળે મળી અને રડી પડે છે. ત્યારે એ નેહડાના માણસો પણ આ મેરિયા ભુવાને જીવતો જોઈ અને રડી પડે છે અને કહે છે કે મેરિયા ભુવા, તમે આવી રીતે આવા દુકાળમાં કેવી રીતે જીવતા રહ્યા? ત્યારે મેરિયો ભુવો કહે છે કે એ બધી વાત છોડો, અરે હું જેની ભક્તિ કરવા માટે ભર્યા દુકાળમાં અહીંયા રહ્યો હોય તો પછી એ માતા મહાકાળી મારું બાવડું એમ થોડું મૂકે. અને આમ આવી વાતો કરતાં કરતાં બધા નેહડામાં આવે છે અને હવે રોજ રાત્રે ફરી આ નેહડામાં રાત્રે ડાયરો ભરાવા લાગ્યો. ત્યારે રોજ રાત્રે મેરિયાને આ નેહડાના માણસો રોજ રાત્રે કહે છે કે હે મેરિયા ભુવા, કે તમે કેવી રીતે આ દુકાળમાં જીવતા રહ્યા એ તો અમને જણાવો. ત્યારે હંમેશા આ મેરિયો ભુવો આ વાતને ટાળી દેતો. ત્યારે ધીમે ધીમે આ નેહડામાં એવી વાત જાહેર થાય છે કે મેરિયા ભુવાની જે ગાય રહીને એ ગાય ક્યારેય વિયાણી નથી, એમ છતાં પણ તે એટલું ને એટલું દૂધ આપે જાય છે અને એ ગાયને મેરિયો ક્યારેય કોઈ ઘાસચારો લાવીને નાખતો નથી, એમ છતાં પણ આ ગાય એવી ને એવી રહે છે. ત્યારે ગામના માણસોની નજર આ મેરિયાની ગાય ઉપર પડી. ત્યારે ફરી આખા નેહડાના માણસો રોજ આ ગાય પાસે આવી અને મેરિયાને પૂછે છે. અને હવે તો પૂછી પૂછી અને એટલી વાર પૂછ્યું છે કે મેરિયો હવે કંટાળી ગયો છે અને અંતે કંટાળીને કહે છે કે હે માં મહાકાળી, મને માફ કરજો, હવે મારાથી ધીરજ ખૂટી ગઈ છે અને આ નેહડાના માણસો મને ઘડી ઘડી પૂછે છે, માટે હવે મારે એમને કહેવું પડશે. અને આમ આટલું કહી અને મેરિયા ભુવાએ આ નેહડાના માણસોને કહ્યું કે ભાઈઓ, જેવા તમે અહીંયાથી મને મૂકીને ગયા ને તે જ રાત્રે મને માતા મહાકાળી સપને આવ્યા હતા અને એમણે મને આ ગાય આપી હતી અને એવું કહ્યું હતું કે આ ગાય તને હંમેશા દૂધ આપશે અને આ ગાયનું દૂધ ક્યારેય ઓછું નહીં થાય અને આ ગાયને તારે ક્યારેય ઘાસચારો નહીં નાખવો પડે, એ હું માતા મહાકાળી સંભાળી લઈશ. અને આમ મેરિયા ભુવાએ આટલી વાત કહી ત્યાં તો પેલી બાજુ ગાયે સાંકળ તોડી નાખી અને સાંકળ તોડી અને ગળગળતી દોટ મૂકી અને જે દિશામાંથી ગાય આવી હતી એ દિશા તરફ ભાગી જાય છે. ત્યારે મેરિયો અને આ નેહડાના માણસો પાછળ દોડે છે, પરંતુ ગાય હાથમાં આવતી નથી અને આગળ જતાં ક્યાં અદૃશ્ય થઈ ગઈ તેની કાંઈ ખબર પડી નહીં. અને ત્યારે મેરિયો ભૂવો રડવા લાગ્યો અને કહે છે કે હે ભાઈઓ, તમે મને ના પૂછ્યું હોત તો સારું હતું અને આજે હું માતા મહાકાળીનું દિવેલિયું ગુમાવી ચૂક્યો છું. અને ત્યારે આમ કહી અને આ મેરિયો ભૂવો રડવા લાગ્યો. ત્યારે નેહડાના માણસો કહેવા લાગ્યા કે હે મેરિયા ભુવા, અમારા કારણે તમારી આપેલી મહાકાળીની ગાય અહીંયાથી ચાલી ગઈ છે, પરંતુ અમે તમને વચન આપીએ છીએ કે જ્યાં સુધી તમે જીવશો ને ત્યાં સુધી અમે તમારા ઘરે ક્યારેય દૂધ નહીં ખૂટવા દઈએ. જાઓ ભુવાજી, આવું અમારું વચન છે. અને આમ એ દિવસથી ફરી આ નેહડાના માલધારીઓ મેરિયા ભુવાને સાથ આપવા લાગ્યા અને કોઈ પણ વાતે ખોટ પડવા દેતા નથી અને ફરી હળીમળી અને પાછા રહેવા લાગે છે અને માતા મહાકાળીની ભક્તિ કરે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ગઢ પાવાની કાળકાના. અને મિત્રો, તમને આવા રસપ્રદ ઇતિહાસ જોવા ગમતા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે રોજ રાત્રે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.